હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા મિત્રોને મારા નવરાત્રિના જય માતાજી, રામ રામ અને સીતારામ. તો મિત્રો, આજે આવી ગયા છીએ આપણે ઝાંઝમેર. તો આજે જવાનું છે દર્શન કરવા ખોડિયાર માતાજીના. તો તમે અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો અને નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જવાનું છે આપણે ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો ચાલો જઈએ ખોડિયાર માતાજીના દર્શન કરવા. આ છે આપણી ગાડી અહીંયા પડી છે અને આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. આ છે માતાજીની ધજા, તો ધજાના પણ લાઈવ દર્શન કરી લેજો. અને આ છે માતાજીનું મંદિર. ક્યાં માતાજી છે તો કોમેન્ટમાં જરૂર કરી દેજો અને કયા ગામ છે એ પણ કોમેન્ટમાં જરૂર કહી દેજો. તો ચાલો જઈએ આપણે માતાજીના દર્શન કરવા માટે. ભાઈ જાય છે દર્શન કરવા માટે અને આપણે પણ અત્યારે નવલા નોરતા માતાજીના ચાલી રહ્યા છે. તો બધા મિત્રો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો અને અમારા વિડીયોમાં લાઇક, શેર, કોમેન્ટ પણ કરતા રહેજો. આ છે માતાજી, તો પણ માતાજીના લાઈવ દર્શન કરી લેજો. આ છે ખૂબ ના ખોડિયાર માતાજીનું મંદિર. તો મિત્રો, લાઈવ પણ દર્શન કરી લેજો અને અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. આ પાડી દઈએ અને વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. કોમેન્ટમાં જય માતાજી લખી લેજો. તો આ છે માતાજી અને આ છે માતાજીનું મંદિર. અહીંયા છે આવી સિંહની પ્રતિમા મૂકવામાં પણ આવેલી છે. તો તમે પણ જો અહીંયા આવો તો જરૂર આવજો. અને મસ્ત મજાનું લોકેશન છે. આજુબાજુનું વાડી વિસ્તારનું લોકેશન પણ મસ્તીનું છે. જો આ મસ્ત મજાનું લોકેશન છે અને આ મંદિરનું લોકેશન પણ મસ્ત મજાનું છે. અહીંયા બાજુમાં એક મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જવાનું છે. અહીંયા હનુમાન દાદાનું પણ મંદિર આવેલું છે. કોમેન્ટમાં જરૂર જય હનુમાન દાદા લખી નાખજો. હવે જવાનું છે, બીજું પણ એક મંદિર આવેલું છે. શિવશંકર ભોળાનાથનું મંદિર પણ અહીંયા આવેલું છે. કોમેન્ટ જરૂર કરી દેજો.
આપણી છે આપણી ગાડી અને મસ્ત મજાનું ઝાડવાનું પણ લોકેશન સારું છે. તો અહીંયા પણ મસ્ત મજાના લુક ઉતારવા માટે બધા મિત્રો પધારજો. આ છે ધજા, બોર્ડ મારવામાં આવેલું છે, તો જરૂર મિત્રો પધારજો બધા. તો બધા મિત્રોને મારા જય માતાજી, જય ખોડિયારમાં કોમેન્ટમાં જરૂર કરી દેજો અને નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ છે ખૂબ ના ખોડિયાર માતાજી ઝાંઝમેર.